નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મંગળવારે સવારે સાત કલાકથી સાંજના છ કલાક સુધી મતદાન યોજાશે. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મંગળવારે સવારે સાત કલાકથી સાંજના છ કલાક સુધી મતદાન યોજાશે. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી માટેનું મતદાન તારીખ સાત મેના રોજ મંગળવારે યોજાનાર છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં સમાવિષ્ટ દસ વિધાનસભા મત વિભાગ માટે કેન્દ્રો નિયત કરવામાં આવ્યા છે. છ કેન્દ્રો ખાતેથી મતદાન સ્ટાફ અને મતદાન પ્રક્રિયા માટેની સામગ્રી રવાના કરવામાં આવી. વડોદરા શહેર જિલ્લામાં બે હજાર પાંચસો બાવન મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. વડોદરા શહેરની પાંચ અને વાઘોડિયા તથા સાવલી સહિત કુલ સાત વિધાનસભાનો વડોદરા લોકસભા સંસદીય મત વિભાગમાં સમાવેશ થાય છે. વડોદરા સયાજીગંજ માટે પોલિટેકનિક કોલેજ ખાતે ડિસ્પેચ રિસીવિંગ સેન્ટર નિયત કરાયો છે. આ કેન્દ્રો ખાતેથી આજે મતદાન સામગ્રી સહિત મતદાન અને સુરક્ષા સ્ટાફ રવાના કરવામાં આવ્યો અને શહેર જિલ્લાના મતદાન મથકો પર મતદાન માટે મતદારોને મુશ્કેલી ના પડે, મતદારો માટે તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવી છે. વડોદરા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંકે જણાવ્યું હતું.
તંત્ર અહીંયા આપણે ડિસ્પેચ સેન્ટર ઉપર જોઈ શકો છો, અકોટાનું જે છે ત્યાં કે તંત્રની સંપૂર્ણ તૈયારીઓ છે. આજે સવારે સાત વાગ્યાથી જ જિલ્લામાં કુલ દસ વિધાનસભા મતક્ષેત્રો છે. દસે દસ વિધાનસભા મત ક્ષેત્રના જે ડિસ્પેચિંગ સેન્ટર છે ત્યાં સાત વાગ્યાનો સવારનો સ્ટાફ ત્યાં કાર્યરત થઈ ગયો છે અને જે પોલ સ્ટાફ છે એ પણ સાત વાગ્યા પછી તબક્કાવાર આવીને હાલ જોઈ શકાય છે તે રીતે ઈવીએમ અને પોતાનું જે મતદાન મથકનું જે અન્ય સામગ્રી છે તે લઈને રવાના પણ થઈ રહ્યો છે.
સર
કાળઝાળ ગર કાળઝાળ ગરમી પડી રહી છે, કેવી રીતે વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં?
હીટ વેવની શક્યતાને ધ્યાનમાં રાખતા મતદારો માટે અને પોલ સ્ટાફ માટે દરેક મતદાન મથક ઉપર એક મેડિકલ કીટ રાખવામાં આવી છે. એ ઉપરાંત એક લીટરના એવા કુલ દસ ઓઆરએસના પાઉચ દરેક મતદાન મથક દીઠ આપવામાં આવેલા છે. એ ઉપરાંત પીવાનું ચોખ્ખું અને ઠંડુ પાણી દરેક મતદાન મથક ઉપર મતદારો જે ક્યુમાં ઊભા છે એના માટે અને મતદાનના જે સ્ટાફ છે, પોલ સ્ટાફ, એના માટે અલગ રાખવામાં આવેલું છે.
સર વડોદરા શહેરમાં ખાસ કરીને વાત કરીએ તો કેટલા મતદાન મથકો છે? સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકો પર ખાસ કરીને કેવા પ્રકારની વ્યવસ્થા કે જેથી કરીને મતદારો કોઈ હાલાકી ના પડે?
સંવેદનશીલ મતદાન મથકો માટે સોએ સો ટકા જેટલા કુલ જિલ્લામાં આઠસો ને ચોસઠ સંવેદનશીલ મતદાન મથકો છે, દરેક ઉપર વેબકાસ્ટિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. એ ઉપરાંત જ્યાં સંવેદનશીલ મતદાન મથક છે અને એ લોકેશન ઉપર પાંચ અથવા વધારે મતદાન મથકો હોય તો એવા જે લોકેશન છે ત્યાં સીએપીએફની ટુકડીઓ પણ રાખવામાં આવી છે, હાફ સેક્શન જેને કહીએ એ રીતે. એ ઉપરાંત અધર સ્ટેટની આર્મ પોલીસ છે, પંજાબ અને તમિલનાડુની, એ પણ અહીંયા છે. તો કેટલાક જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં એ પણ રાખવામાં આવેલું છે.
વડીલ વૃદ્ધો માટે શું વ્યવસ્થા કરવામાં?
વડીલ વૃદ્ધો માટે એક તો જે ક્યુ છે એમાં એમને પ્રેફરન્સ આપીને ક્યુ હોય તો પણ એમને અલગથી મતદાન મથકમાં લઈ જવા માટે ત્યાં વોટર આસિસ્ટન્સ બૂથ છે અને બીએલઓ જે છે એ એને મદદરૂપ થશે અને દરેક જગ્યાએ વોલેન્ટિયર્સ અને વ્હીલચેરની પણ વ્યવસ્થા મતદાન મથકો ઉપર રાખવામાં આવેલી છે.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।